પાટણ શહેર વોર્ડ નંબર એકમાં રતનપોળ વિસ્તારમાં ગટર ઉભરાવાથી લોકો ત્રાહિમામ. ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાણીની સુવિધા આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાસવારે જાહેર માર્ગો સહિત મહોલ્લા પોળોમાં ભૂગર્ભના ગંદા પાણી રેલતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના જાહેર માર્ગો સહિત મહોલ્લા પોળોમાં ભૂગર્ભના ગંદા પાણી રહેતા હોવા છતાં પણ સ્થાનિક કોર્પોરેટરો અને નગરપાલિકાની બેદરકારીના કારણે શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર એકમાં આવેલા રતનપોળ જરાદીવાડાના નાકા પાસે છેલ્લા દસ દિવસથી ભૂગર્ભના ગંદા પાણી મોહલ્લામાં રેલાતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે આ અંગે પાટણ નગરપાલિકાની ભૂગર્ભ શાખામાં ચાર વાર લેખિત અને મૌખિક ફરિયાદો કરી હોવા છતાં પણ આજ દિન સુધી તેનો યોગ્ય નિકાલ ન આવતા સ્થાનિક રહીશો નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા અને છેલ્લા ચાર દિવસથી ભૂગર્ભના ગંદા પાણી રેલાતા હોવાની ફરિયાદો કરવામાં આવી હોવા છતાં પણ નગરપાલિકાના કર્મચારીઓ તેનું કોઈ સાંભળતું ન હોવાનું જણાવી નગરપાલિકાના એન્જિનિયર કીર્તિભાઈ પટેલ ખભેથી માથે કરવાની નીતિ અપનાવી આગળ હોટલ આવેલી હોવાથી ભૂગર્ભ ગટર વારંવાર તેના કારણે ચોકઅપ થતી હોવાનું જણાવી કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા સ્થાનિક રહીશોમાં પાલિકા તંત્ર પ્રત્યે રોષ જોવા મળ્યો અને સ્થાનિક રહીશ અહેમદભાઈ શેખે જણાવ્યું હતું કે જો હોટલના કારણે વારંવાર ભૂગર્ભ ગટર ચોકઅપ થતી હોય તો હોટલનું લાયસન્સ રદ કેમ કરી નાખતા નથી અને પાલિકાની સત્તા હોવા છતાં પણ હોટલના લાયસન્સ રદ કરવાની જગ્યાએ ભૂગર્ભ ગટરનું કોઈ પણ કામકાજ ન કરી સ્થાનિક લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના પણ ગંભીર આક્ષેપો કર્યા હતા. તો વધુમાં તેઓએ ચૂંટણી સમયે ઉમેદવારોને હાથ જોડી વોટ માંગવા મોહલ્લામાં આવતા હોય છે, પરંતુ જીત્યા બાદ વોટરોની શું પરિસ્થિતિ છે તે જોવાની પણ તેઓ પાસે સમય ન હોવાતા ભૂગર્ભ ગટરના છેલ્લા દસ દિવસથી ગંદા પાણી રેલાતા હોવા છતાં પણ સ્થાનિક કોર્પોરેટરે એક પણ ડોકાતા ન હોવાથી પવિત્ર રમજાન માસમાં સ્થાનિક લોકોને ખૂબ જ હાલાકી પડી રહી હોવાથી સત્વરે ભૂગર્ભના રેલાતા ગંદા પાણીનો યોગ્ય અને કાયમી નિકાલ લાવવા માંગ કરી છે.
અહીં ઓફિસે દસ વખત નોંધાયું પણ કોઈ કારવાઈ લેતા નથી.
પૈસા વેરો લેવા ફટ લઈને આવે.
એકલું ગટરો ઉભરાય છે, બરાબર, અને એટલી ગંદકી આવે છે અને કોઈ અહીં સાંભળતું નથી. અમે દસ વખત નોંધાયું પણ કોઈ આવતું નથી નગરપાલિકામાંથી.
ઓકે ચાચા, બોલો.
રતનપોળ જડાનીવાળા નાકે પવિત્ર રમઝાન મહિના ચાલવાથી ચાર વાર રજૂઆત કરવા છતાંય નગરપાલિકાએ કોઈ પગલાં લીધા નથી. બરોબર, કોઈ અમારું સાંભળતું નથી. તે સમયે અમે સ્કાય ન્યૂઝવાળાને બોલાવીને અમે પેપરમાં આલીએ છીએ કે જલ્દથી જલ્દ અમારા પગલાં લેવાય. વોટ લેવા હોય તો હાથ જોડીને આવે છે. બરોબર, એક એક નંબર વોટના એ ને કામ કરવું હોય તો કોઈ આવતું નથી. ચાર વખત રજૂઆત કરી છતાંય કોઈ સાંભળતું નથી. એ કીર્તિભાઈ પટેલ બહાનું કાઢે છે કે હોટલોનો તો હોટલોનો મસલો બહારનો છે, તમે લાયસન્સ રદ કરાવી દો, તમારી સત્તા છે. મહેલાવાળાને શું વાંક?
રિપોર્ટર અલ્પેશ રીમાડી, પાટણ.